એક ઉદાહરણ આપવું છે સ્પર્શ શાહ, આપણા ગુજરાતનો દીકરો અત્યારે વિદેશની અંદર છે અને સ્પર્શ શાહનો બે હજાર ત્રણની અંદર જન્મ થયો, એટલે આજે એકવીસ વર્ષનો એ સ્પર્શ શાહ છે. જન્મની સાથે આડત્રીસ ફ્રેક્ચર, અત્યાર સુધીમાં શરીર ઉપર એકસો ને ચાલીસ ફ્રેક્ચર. વાતાવરણ ઠંડુ છે એની અસર નથી હો મારી ઉપર, ખરેખર એકસો ચાલીસ ફ્રેક્ચરનું એ પેઇન સહન કરે છે. શરીરની અંદર બાવીસ સ્ક્રૂ અને આઠ ફ્લેટ, આટલું પેઇનફુલ લાઈફ. ત્રણ વર્ષનો હતો, માતા પિતા જોબ કરતા હતા ગવર્મેન્ટ, આપણા ગુજરાતનો છે ને એટલે તમને એનું ઉદાહરણ આપવાનું મન થાય. માતાએ નક્કી કર્યું કે આ બાળકને જો મારે જીવન આપવું હોય, આ બાળકને મારે સ્વતંત્ર આર્થિક પગભર બનાવવો હોય તો મારું જીવન જે છે ને એ મારી કારકિર્દી એ મારે બદલવી પડશે અને આ ત્યાગ માં જ આપી શકે. માએ પોતાની ગવર્મેન્ટ જોબ છોડી અને બાળક ચાર વર્ષનું થયું ને ત્યારથી એને પિયાનો વગાડતા શીખ્યું, એને સંગીત ગાતા શીખ્યું, એટલા માટે કે શરીરની અંદર એનું નામ સ્પર્શ, પણ તમે એને સ્પર્શ ન કરી શકો. સ્પર્શ કરો એટલે એના અંદરના બોન એટલા બધા ખરાબ કે એ તૂટી જાય. જીભ એક જ એવું છે કે જેની અંદર હાડક્યું નથી, એટલે જીભની શું થઈ શકે? જીભથી સરસ બોલી શકાય, જીભથી સરસ ગાઈ શકાય. અને એ બાળકને સંગીત શીખવે છે. એ તેર વર્ષનો હતો ત્યારે આ દુનિયાના મંચ ઉપર એને ટોક શો કર્યો હતો. એ એક જ ચેરની અંદર એને સુવાનું, બેસવાનું, ઉઠવાનું બધું જ એક ચેરની અંદર. એના મમ્મી છે સતત એની સાથે રહે, એને પ્લેનમાં ક્યાંય મુસાફરી કરવી હોય તો પણ એક વ્યક્તિની સાથે એને સતત ડિપેન્ડન્ટ રહેવું પડે. તેમ છતાંય તે વ્યક્તિના આજે અઢી કરોડ ફોલોવર્સ છે. સરસ મજાનો પિયાનો, હાર્મોનિયમ વગાડે છે. દુનિયાના સાત દેશોમાંથી એણે બા બસોથી વધારે સેમિનાર કર્યા છે કે જેની અંદર એણે મોટિવેશનલ સ્પીકર તરીકે કામ કર્યું છે અને સંગીતના સેમિનાર કર્યા છે. અને એથી વિશેષ મારે તમને મહત્ત્વની વાત એ કહેવી છે કે જ્યારે આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ ડોનાલ્ડ ટ્રમ્પે હાઉડી મોદી કાર્યક્રમની અંદર બોલાવ્યા હતા, ત્યારે આ વ્યક્તિએ માત્ર વીસેક અઢાર વીસ વર્ષની વ્યક્તિએ આદરણીય મંચની સામે પચાસ હજાર લોકોની સામે એણે ચેર ઉપર બેઠા બેઠા રાષ્ટ્રગીત ગાયું હતું ને એ આપણો પહેલો ભારતીય હતો. એ આપણને શીખવે છે કે પેઇનફુલ લાઈફ ગમે એ હોય, તમે નક્કી કરો કે મારે આ કરવું છે, થાય. એ જ્યારે અહીંયા ગુજરાતમાં હતો ને ત્યારે એને મોદી સાહેબને એને મળવું હતું, પણ જ્યારે આ ઘટના આજે મોદી સાહેબે જોઈ ને ત્યારે મોદી સાહેબ ખુદ એને મળવા ગયા હતા. આપણી અંદર સત્વ આપણું મજબૂત હોય, આપણો સંકલ્પ મજબૂત હોય ને તો દુનિયાને આપણી સુધી આવવું પડે. અને એના પછી મારે તમને બીજી વાત કરવી છે કે તમિલનાડુની નાગરત્ના, આ દીકરી ધોરણ દસની અંદર હતી. શિક્ષણ કેટલું મજબૂત છે હું તમને એ કહું છું, શિક્ષણ કેવું જિંદગી બદલી શકે મારે તમને એ વાત કહેવી છે. અને તમે દરેક વ્યક્તિ શિક્ષણના સાધક છો, સરસ્વતીના સાધક છો. ત્યારે તામિલનાડુની નાગરત્ના, એના મમ્મી ભીખ માંગવાનું કામ કરે, એના પપ્પા ડ્રિંક કરે, અને ઘરની અંદર તમે જેમ સમજી શકો કે વાતાવરણ કેવું હોય. સરસ મજાનું તમને તો અહીંયા ફેસિલિટી મળે છે, આ ફેસિલિટી તેને સ્વપ્નમાં ક્યાંય ન આવે. એક પણ જાતના ફ્રૂટ, એક પણ જાતના દાળ ભાત, સ્વીટ, મિષ્ટાન કાંઈ આવે જ નહીં. મમ્મીની સાથે ભીખ માંગવાનું શનિ રવિ કામ કરે ને એ દીકરી સોમથી શુક્ર ગવર્મેન્ટ શાળાની અંદર ભણે. એક વખત એના મમ્મીને પૂછે છે, મમ્મી આખી જિંદગી આવું જ જીવવાની છે?
તને જોઈને મને એમ થાય કે ભીખ માંગુ, પપ્પાને જોઈને એમ થાય કે મારકૂટ કરું, આવું જ મારે જીવન જીવવાનું છે. ત્યારે એના મમ્મી અભણ માતા, આપણે જેને અભણનું બિરુદ આપ્યું છે, એ માતા એને શીખ આપે છે કે ના બેટા, તારી જિંદગી બદલાઈ શકે છે, પણ જો તું તારું શિક્ષણ મજબૂત કરે અને તારા શિક્ષણની અંદર તું ખૂબ આગળ વધે ને તો આ થઈ શકે. એ દીકરી એ જ સમયે અડધી રાત્રે સ્ટ્રીટ લાઇટની અંદર વાંચતી વાંચતી સંકલ્પ કરે છે કે મારું જીવન બદલવાની જવાબદારી મારા મા બાપની નથી, સમાજની નથી, દુનિયાની નથી, મારી શાળાની પણ નથી, મારા શિક્ષકોની નથી, પણ મારું જીવન બદલવાની જવાબદારી મારી પોતાની છે. અને આ સમાજની વચ્ચે, આ દુનિયાની વચ્ચે એક દિવસ મારું જીવન હું બદલીશ. અને સાહેબ ધોરણ દસની અંદર એ એસએસએલસી એવું એની એક્ઝામ આવે અને આપણું એસએસસી બોર્ડ કહેવાય, એને એસએસએલસી કહેવાય, અને એ બોર્ડની અંદર એક્ઝામ આપે છે. અને આજ સુધીમાં તામિલનાડુ પ્રથમ કોઈ અઠ્ઠાણું પોઈન્ટ સત્તાણું ટકાની સાથે નથી આવ્યું, આ દીકરી આવી. અને જ્યારે ઇન્ટરવ્યૂ થયો ને ત્યારે ખબર પડી કે આ દીકરી એટલે ભીખ માંગનાર ભિખારણ હોય એની દીકરી, આ ડ્રિંક કરીને આવે એની દીકરી અને ગવર્મેન્ટ શાળાની દીકરી. પણ એ દીકરી ત્યારે આવી શકે જ્યારે દીકરી અંદરથી નક્કી કરે કે મારે આ તો કરવું જ છે, અને નક્કી કરીએ એટલે એ થાય, કારણ કે આસપાસ જે પોઝિટિવ ઓરા છે ને એ આપણને સપોર્ટ કરવા માટે આવી જાય. અને એના પછી મારે ત્રીજી વાત કરવી જેના હાથ નથી, અને હમણાં તમે સરસ મજાનો એવોર્ડ એનાયત થયો સરસ્વતી દેવી રાજસ્થાનના, કે જેને બે હાથ નથી ને તેમ છતાંય તે પેરા ઓલિમ્પિકની અંદર આર્ચરીની અંદર પોતે બે ગોલ્ડ મેડલ લઈ આવે છે ને એક સિલ્વર મેડલ લઈ આવે છે. સાહેબ આ ત્રણ ત્રણ ઉદાહરણ જેટલા કાફી છે કે જે તમે નક્કી કરો ને એ થાય, થાય હું નહીં. અમિતાભ બચ્ચન કે જેને પોતાના અવાજ માટે કોઈ નોકરી એ નથી રાખ્યો, આજે તમે જોઈ શકો એનું જીવન ક્યાં છે. સરદાર વલ્લભભાઈ પટેલ તેત્રીસ વર્ષની આયુએ પોતે વિધુર થયા, લગ્ન કરી શકતા હતા બીજા, એને કોઈ એવું નહોતું કહ્યું કે સમાજ માટે તમે આપો, કારણ કે બે સંતાનો હતા મણિબેન ને ડાયાભાઈ. તેમ છતાં એણે નક્કી કર્યું કે નહીં, મારું સમગ્ર જીવન હું સમાજ માટે વિતાવીશ. એ આપણી સમક્ષ ઉદાહરણ છે. બિલ ગેટ્સ ગ્રેજ્યુએશન એ પૂરું નહોતું કર્યા, તેમ છતાંય તમે જોઈ શકો બિલ ગેટ્સ અત્યારે ક્યાં છે. રજનીકાંત ડ્રાઈવર હતા અને તેમ છતાંય તે આજે પોતાના ક્ષેત્રની અંદર ખૂબ સફળ છે. ધોરણ દસ સચિન ફેલ છે, તેમ છતાંય આજે આપણે એને ગોડ ઓફ ક્રિકેટ તરીકે ઓળખીએ છીએ. આ દરેક ઉદાહરણ એવા છે કે એવું સાબિત કરે છે કે જીવન એ નથી કે જે તમને મળ્યું છે, જીવન એ છે કે જેને તમે બનાવો છો.